સમજો તમે સ્કૂલ બેગ ખોલ્યું, એમાંથી ગર્ભનિરોધક ગોળી અને કોન્ડમ નીકળ્યું. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ શહેરની અનેક શાળાઓએ અચાનકથી બેગની તપાસ શરૂ કરી દીધી, ત્યારે તપાસમાં અનેક ચોંકાવનારી વસ્તુઓ સામે આવી છે, જેમાં વિદ્યાર્થીઓના બેગમાંથી પુસ્તકો અને ટિફિન ઉપરાંત mobile, tablet, lighter, cigarette, vape અને એક પાણીની બોટલમાં દારૂ પણ મળી આવ્યો છે. આટલું તો ઠીક, અન્ય સ્કૂલોમાં તો whitener, lipstick, kajal, nail polish, deodorant, oral નિરોધક ગોળી, કોન્ડમ અને સ્પેર કપડાં અને જૂતા પણ મળ્યા છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓના બેગની તપાસ કરતા ઘણી શાળાઓના તંત્રને બ્લેડ, પેપર કટર અને સાંકળો પણ મળી આવ્યા છે. ત્યારે હવે પ્રશ્ન તો એ થાય છે કે સ્કૂલમાં બાળકોની માનસિકતા પોતાની ઉંમર કરતાં પણ આગળ વધી રહી છે અને વિદ્યાર્થીઓનું જીવન ક્લાસરૂમથી કેટલું આગળ વધી ગયું છે.
આવા જ સમાચાર માટે GujjuTak મીડિયાને ફોલો કરો.